સરકારી મહિલા ITI દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે બ્યુટી એન્ડ ફેશન ફિએસ્ટા 2024 યોજાયો. સરકારી સંસ્થા મહિલા ITI દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે બ્યુટી એન્ડ ફેશન ફિએસ્ટા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કમિશનર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીનીઓ દ્વારા વર્ષ દરમિયાન જે પણ કાર્ય કર્યું હોય તેને રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ફેશન ડિઝાઇનિંગ તથા ડ્રેસ મેકિંગ સહિતના તૈયારી કરેલી હોય જેને તેમણે પ્રેઝન્ટ કરી હતી.
ભાલાણીભાઈ છે પાછળ.
પર બની અને પોતાની રાત જાતે ઉઠી શકે એવું એક બેઝિક મહિલા ITI, ભાવનગરનું મહિલા આઈટીઆઈનું વિઝન છે. આ વિઝન માટે તાળીઓ થવી જોઈએ, પ્લીઝ. કાર્યક્રમનો દોર આગળ વધારીએ. હું વિનંતી કરીશ શ્રી કે બી કણઝરિયા સાહેબ, નાયબ નિયામક શ્રી રાજકોટ, કે આવે અને પ્રાસંગિક પ્રવચન કરે. શ્રી કે બી કણઝરિયા સાહેબ.
मधुमधुरे मधुकैटभगन्धिनि कैटभगन्धिनि रातरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐरणदुर्मदशत्रुवधोदितदुर्धर निर्जरशक्तिभृते चतुरविचारधुरीण महाशिवदूतकृत प्रमथाधिपते दुरितदुरीहनुराशय दुर्मति दानवदूतकृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
અલગ અલગ પ્રોપ્સ ક્યાં ક્યાંથી એ લોકોએ કલેક્ટ કરી છે અને ઇવન મહિલા આઈટીઆઈના જે પ્રતિનિધિ છે, જેમણે તૈયાર કર્યું છે, એમની પણ જહેમત છે, એમની પણ મહેનત છે, એમને આપણે એપ્રિશિએટ કરીએ. કેરેક્ટર વોક આ રહા હૈ, તાલી બજાઓ, શોર મચાઓ. મોડેલ પર જે મેકઅપ કર્યો છે, બેરડિયા અંકિતા શિવ.
હર હર મહાદેવ! તાલી બજાઈએ, તાલી બજાઈએ. Come on, everyone. Algotar હેતલબેને પાર્વતી મેમને તૈયાર કરીએ છે.
बोली शंकर से, पार्वती बोली शंकर से, सुनिए भोलेनाथ जी, रहना है हर एक जन्म में मुझे तुम्हारे साथ जी, वचन दीजिए ना छोड़ेंगे कभी हमारा हाथ जी। ओ भोलेनाथ जी, ओ शंभुनाथ जी, ओ भोलेनाथ जी, ओ शंकर नाथ जी, ओ भोलेनाथ जी, ओ शंभुनाथ जी, ओ ભોલેનાથ જી, ઓ શંકરનાથ જી.
શિવ પાર્વતી કે બાદ અર્ધનારેશ્વર. દુર્ગા ભવાની, જય માતા દી.
या कुन्दे
મા સરસ્વતી.
हारधवला।
રક્ષા મા સરસ્વતી.
या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता, सा मां पातु सरस्वती भगवती।
બ્યુટિશિયન બારૈયા નૈત્રી, જય મા મેલડી. One.
जला की दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
Beautician Jadeja Nisha.
के भाग आज खुल जाए, मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
राम आने वाले हैं।
घाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन। अंजनी पुत्र पड़े हैं चरण में, राम सिया जपते तन मन में। मंगल भवन अमंगल
Ram, Sita, Lakshman. Beautician Vaghela Daksha, Dave Falguni and Vakani Krishna. Ram Siya Ram.
Ram Siya Ram जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જય કૃષ્ણ બ્યુટિશિયન સોલંકી જ્યોતિ. કૃષ્ણ કનૈયા લાલ કે. વાવ.
રાધાને શ્યામ મળી જશે તું જો, રાધાને શ્યામ મળી જશે.
તાલી બજાઓ.
જોવે
રાધા રાની બ્યુટિશિયન મકવાણા પરિતા.
જોવે આખું ગામ જોને મેરે કામ આધા.
રાધે કૃષ્ણ. બ્યુટિશિયન રાણીંગા પૂજા. વાહ!
सिंहा सबने पहचानी थी।
બ્યુટિશિયન ચૌહાણ મિત્તલ.
दूर फिरंगी को करने की सबने मन में ठानी थी। चमक उठी सनसनावत में यह तलवार पुरानी थी। अकेले हर बोलों के मुंह में सुनी कहानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। खूब लड़ी मर्दानी वह तो झांसी वाली रानी थी। मेरे ढोलना, साथी रे साथी रे मरती थी तुझको।
બ્યુટિશિયન કુરેશી અનિશા.
तुझे ही बेचैनियों में पाएगा दिल। साथी रे साथी रे मरती।
બ્યુટિશિયન સિંધિયા નેહલ.
You
તાળી બજાઓ.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, હે હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીયુંમાં બોલે છે મોર, રણછોડ રંગીલા.
Hello hello.
ગજ બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, ગજ બાવન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. પહોળો થયો રે પછી પહોળો થયો, એક સચ્ચડ બમ પાંજરું પહોળું થયું, એક સચ્ચડ બમ પાંજરું પહોળું થયું.
ઢોલ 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 વાગ્યો, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ. હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, અમથા હરખમાં જ હાંફી ગઈ, હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, હાંફી ગઈ રે સેજ અમથા હરખમાં હાંફી ગઈ, સેજ અમથા હરખમાં હાંફી ગઈ, સેજ અમથા હરખમાં હાંફી ગઈ. ઊંઘી જ નહીં તોય ઊંઘી જ નહીં, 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 થોડા સપના જોવાને હાટું ઊંઘી જ નહીં. હવે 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 કાળો ટીકો રે એક કાળો ટીકો, હવે કાળો ટીકો રે એક કાળો ટીકો, મારા ઓરતાના ગાલ પર કાળો ટીકો, મારા ઓરતાના ગાલ પર કાળો. આ એક સચ્ચડ બંબાજનું પહોળું થયું, એક સચ્ચડ બંબાજનું પહોળું થયું.
હું પ્રિન્સિપાલ, મહિલા ITI ભાવનગર, વિમલ પરમાર. આજે અમે તારીખ 7 માર્ચ 2024ના રોજ મહિલા ઇન્ટરનેશનલ વુમન્સ ડેના નિમિત્તે અનુસંધાને બ્યુટી એન્ડ ફેશન ફિએસ્ટાનું કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં અમારી કુલ 130 તાલીમાર્થીઓ વિવિધ પ્રકારની સ્કિલ્સને ડેમોન્સ્ટ્રેશન કરશે. સ્કિલ્સની સાથે સાથે અમે થોડું કલ્ચરલ મિક્સઅપ પણ રાખેલું છે. સ્કિલ્સમાં એવું છે કે મહિલા આઈટીઆઈની અંદર ચાલતા તમામ કોર્સિસ ફ્રી છે. ધારો કે ડ્રેસ મેકિંગ લઈ લઈએ, ફેશન ડિઝાઇનિંગ લઈ લઈએ, કોપા, હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર, આ તમામ કોર્સ ફ્રી ઓફમાં ગવર્મેન્ટ દ્વારા શીખવવામાં આવે છે. ફ્રી ઓફમાં કોર્સ તો શીખવવામાં આવે છે, ઉપરાંત મહિલા તાલીમાર્થીઓને 400 રૂપિયા લેખે મહિને સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. આપણી આઈટીઆઈ લગભગ બધા જ કોર્સ એનસીવીટી પ્રકારના કોર્સ, જે ન્યૂ દિલ્હી ડીજીટી સાથે એફિલેટેડ છે, એવા કોર્સ ચલાવે છે, જેનું સર્ટિફિકેટ નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે માન્યતા પ્રાપ્ત છે.